નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. જ્ઞાન સહાયક ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર જે છે એ સામે આવી રહ્યા છે, જેના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. જ્ઞાન સહાયક ભરતી નિયમોની અંદર ગુજરાત સરકાર દ્વારા જે છે એ ફેરફાર કરી દેવામાં આવે છે, જે તમામ ઉમેદવારો માટે ખૂબ જ જે છે એ સારા સમાચાર છે. તો આજના આ વિડીયોની અંદર આપણે એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ જોવાના છે. મિત્રો, H N G U study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, જ્ઞાન સહાયક ભરતી અંગે ખૂબ જ મોટી જાહેરાત. જ્ઞાન સહાયક ભરતી નિયમોમાં જે છે એ ફેરફાર કરવામાં આવેલો છે. તો સૌપ્રથમ તમે જે આ ન્યૂઝપેપર કટિંગ છે એ જોઈ લો, જેની અંદર લખ્યું છે એ પ્રમાણે હવે જ્ઞાન સહાયક હાજર ન થાય તો તે જગ્યાઓ ભરવા માટે ડીઈઓને મંજૂરી આપી દેવામાં આવી છે. અને સૌથી સારા સમાચાર તમામ ઉમેદવારો માટે એ છે કે જ્ઞાન સહાયકની નિમણૂકના નિયમોમાં ફેરફાર, વય મર્યાદા પણ વધારીને પિસ્તાળીસ વર્ષ કરી દેવામાં આવી. તો પહેલો જે છે એ નિયમ એ બદલવામાં આવ્યો છે કે જ્ઞાન સહાયક હાજર ન થાય તો તે જગ્યા ભરવા માટે જે છે હવે ડીઈઓને મંજૂરી આપી દેવામાં આવે છે. અને જે છે એ બીજું, જ્ઞાન સહાયકની વય મર્યાદા જે છે એ તેતાળીસ વર્ષ હતી અને વધારીને જે છે એ પિસ્તાળીસ વર્ષ કરી નાખવામાં આવી છે. જે તમામ ડિટેલ્સ આપેલી છે એને આપણે ફટાફટ જોઈ લઈએ તો રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ નવથી બારમાં કરાર આધારિત જ્ઞાન સહાયકની નિમણૂકના નિયમોમાં કેટલાક ફેરફાર જાહેર કર્યા છે. શિક્ષણ વિભાગ દ્વારા જે ફેરફાર કરવામાં આવે છે તેમાં જ્ઞાન સહાયકની વયમર્યાદા વધારીને પિસ્તાળીસ વર્ષ કરવામાં આવી છે. અગાઉ આ વયમર્યાદા બેતાળીસ વર્ષ સુધીની હતી. તો જે જ્ઞાન સહાયકની વયમર્યાદા બેતાળીસ વર્ષની હતી એને વધારીને જે છે હવે પિસ્તાળીસ વર્ષ કરી દેવામાં આવે છે. આ ઉપરાંત નિમણૂક આપ્યા બાદ તેમજ વચ્ચેથી ઉમેદવાર જગ્યા છોડી દે તેવા સમયે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા વેઇટિંગ લિસ્ટના આધારે નિમણૂક આપી શકાશે તેવી જોગવાઈ કરવામાં આવી છે. તો ઘણા બધા ઉમેદવારો જે છે એ જ્ઞાન સહાયક તરીકે નોકરી જોઈન તો કરે છે, પરંતુ જે છે એ જોઈન જ નથી કરતા અથવા તો જે છે એ વચ્ચેથી નોકરી છોડી દે છે. તો આ કિસ્સાની અંદર જે ઉમેદવારો વેઇટિંગ લિસ્ટમાં છે એમના માટે ખૂબ જ સારા સમાચાર જે છે એ આવી ચૂક્યા છે, કારણ કે ડીઈઓ દ્વારા જે છે એ તમને ડાયરેક્ટ જ નિમણૂક આપી દેવામાં આવશે. જોકે સંચાલક મંડળ દ્વારા આ સુધારાને માત્ર તુચ્છ ગણાવી છે. સંચાલક મંડળ દ્વારા જે છે એ જિલ્લા કક્ષાએ ભરતીની સત્તા સોંપવામાં આવે તેવી માગણી કરી હતી, પરંતુ તેમાંનો અમલ ન કરતા આક્રોશ જોવા મળી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નિમાતા જ્ઞાન સહાયક માટે ઉમેદવારોની વયમર્યાદા અત્યાર સુધી માધ્યમિકમાં ચાળીસ વર્ષ હતી અને ઉચ્ચતર માધ્યમિક માટે બેતાળીસ વર્ષ હતી. જોકે હવે જ્ઞાન સહાયકની નિમણૂકના નિયમોમાં ફેરફાર કર્યા બાદ વયમર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં હવે માધ્યમિક માટે જે છે એ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બંને માટે જે છે એ વયમર્યાદા પિસ્તાળીસ વર્ષ કરી દેવામાં આવી છે. અત્યાર સુધીમાં જ્ઞાન સહાયકનો કરાર અગિયાર માસનો કરવામાં આવતો હતો અને આ સમય પૂર્ણ થાય ત્યારે જ કરાર કરાર સમાપ્ત જે છે એ થતો હતો, પરંતુ હવે કરાર અગિયાર માસનો જ કરવામાં આવશે, પરંતુ જે શૈક્ષણિક વર્ષ પૂરું ન થતાં આ કરાર જે છે એ રદ કરાશે. એટલે કે અધ વચ્ચે નિમાતા જ્ઞાન સહાયક હોય એનો પણ કરાર જે છે એ વર્ષના શૈક્ષણિક વર્ષના છેલ્લા દિવસે પૂરો થઈ જશે. અત્યાર સુધી કેવું હતું કે તમારો જે છે એ અગિયાર મહિનાનો કરાર કરવામાં આવતો હતો અને તમારા અગિયાર મહિના પૂરા થાય ત્યાં સુધી જે છે એ નોકરી રહેતી હતી. પરંતુ હવેથી જે ફોર એક્ઝામ્પલ તમે સપ્ટેમ્બરની અંદર જે છે એ જોઈન કર્યું છે અને મે મહિનાની અંદર જે છે એ શૈક્ષણિક સત્ર પૂરું થાય છે, તો તમારે જે છે એ મે મહિનાની અંદર જે છે એ કોન્ટ્રાક્ટ પૂરો થઈ જશે. તમારે જે છે એ ઓગસ્ટની રાહ જોવી નહીં પડે. અગિયાર મહિના જે છે એ તમારો કરાર એ રીતે થશે નહીં. સમગ્ર શિક્ષા અભિયાનની કચેરી શાળાઓની શાળા ફાળવણી ન થવા પામેલ ઉમેદવારોની જિલ્લાવાર પ્રતીક્ષા યાદી પણ સંબંધિત જિલ્લાની ડીઈઓ કચેરીને મોકલી આપશે. ફાળવણી બાદ શાળામાં હાજર થાય ન થાય કે વચ્ચેથી શાળા છોડી દે તો ડીઈઓ પાસે તેની ઉપલબ્ધ પ્રતીક્ષા યાદીના આધારે ખાલી પડેલ જગ્યામાં જ્ઞાન સહાયકની નિમણૂક કરી શકાશે. તો જે ઉમેદવારો વેઇટિંગ લિસ્ટમાં છે એમના માટે જે છે એ ખૂબ જ સારા સમાચાર છે. સંચાલક મંડળે માગ કરી હતી કે દ્વિસ્તરીય ટાટની સાથે સાથે પહેલાંની ટાટ પરીક્ષા ઉમેદવારોને તક મળવી જોઈએ. આ ઉપરાંત નિમણૂકની સત્તા જિલ્લા કક્ષાએ આપવામાં આવે, જેથી કરાર આધારિત નોકરી હોવાથી જે તે જિલ્લાના ઉમેદવારો તેમના જિલ્લામાં ફરજ બજાવતા તૈયાર થાય અને શાળાઓને શિક્ષક પ્રાપ્ત થાય. પરંતુ આ પૈકીની એક પણ માગના સ્વીકારતી સંચાલકોમાં જે છે એ રોષ છે. તો મેઇન બે જે છે એ બદલાવ આવે છે બંનેની અંદર, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બંનેની અંદર જ્ઞાન સહાયકની ઉંમર જે છે એ વધારીને પિસ્તાળીસ વર્ષ કરી દેવામાં આવે છે. અને હવે તમે જે છે એ ઘણા બધા ઉમેદવારો જે છે એ વચ્ચેથી છોડી દે છે, તો એના કારણે જે ઉમેદવારો વેઇટિંગ લિસ્ટની અંદર છે એમને જે છે એ ખૂબ જ સારો ફાયદો થશે. આગળ તમે જોઈ શકો છો, હાઈસ્કૂલમાં જ્ઞાન સહાયકની વયમર્યાદા પિસ્તાળીસ વર્ષ, ડીઓ વેઇટિંગ લિસ્ટમાંથી જગ્યા ભરી શકશે. તો આ રીતે જે છે એ તમે જોઈ શકો છો, તમામ જે છે એ ઇન્ફોર્મેશન અહીંયા આપેલી છે. એની એ જ ઇન્ફોર્મેશન મેં તમને ઉપર કહી એ જે છે એ અહીંયા ડિટેલની અંદર સમજાવવામાં આવેલી છે. તો આ જે છે તો આજનો વિડીયો જેની અંદર આપણે જ્ઞાન સહાયક ભરતી અંતર્ગત નિયમોમાં જે ફેરફાર કરવામાં આવ્યો છે એના વિશેની વાત કરી છે. Thank you, thank you so much for watching.